મિત્રો, તમને ખબર ન હોય કે રોડ માટે કયું કયું સાધન જોવે, બરોબર? તો હું તમને આજે બતાવું કે કયું કયું સાધન જોવે અને ઉપયોગમાં કયું સાધન આવે એ તમને હું બતાવું. તો દેખો, પહેલું તો હું તમને બતાવું કે આ જે ટ્રેક્ટર તમને દેખાય એ પાવડાવાળું છે, બરોબર? પછી તમારે કોઈ બી કપસી ભરવી છે, કોઈ રેતી ભરવી છે તો એના માટે કામ આવે. પછી જો કોઈ લેવર કરવું છે તો પણ થઈ શકે છે. પછી બીજા નંબરમાં કે રોડ ઉપર આપણે જ્યારે ડોમર પાથરતા હોય છે ત્યારે આ મશીન કામ આવે છે. આના પાછળના ભાગમાં ડામર આવે છે. પછી બીજો નંબર હું તમને બતાવું કે જે તમને એન્જિન બતાવ્યું એનું કામકાજ. દેખો, આ ગરગેડું છે, એ એને સેટિંગ કરવામાં આવે કે કેટલો માલ ચડાવવો છે એના માટે લેવર માટે છે. પછી આ હવાની કોઠી છે, એ હવા એટલે પ્રેશર મારે, પ્રેશરથી જેટલું ઊંચા નીચું કરવું એટલું થઈ શકે છે. સામેથી બધા ઘેરથી દેખી લો. આ બી આ એ મશીન એ એક જ છે, બરોબર? આ એક જ છે. પછી આ તમને દેખાય લોલર છે. આ લોલર છે એ આપણે રોડ ઉપર વાઇબ્રેટ આપે અને જો દબાણ કરે એટલે છે ને જમીન ખુલ્લી રહે ને એના માટે. પછી ડામર એકદમ લેવર થઈ જાય. પછી સામે પડ્યું એ લોલર છે, દેખી લો, છે ને, એ વાઇબ્રેટ વાળું જ છે. પછી તમને બતાવું કે રોડમાં સાફ સફાઈ કરતું હોય એ મશીન બતાવું તો દેખી લો. આ સામે પડ્યું ને દેખો, નાનું ટોલાની બાજુ એ રહ્યું, એ સફાઈ કરે, રોડ સાફ કરે. પછી આ બે ગાડીઓ છે બગડેલી છે. પછી પાણીનો ટેન્કર ત્રણ છે, દેખી લો, જોઈ લીધું ને?